ફિટ રહેવાની લાલચ અને ડેટા વેચવાનું કાળું માર્કેટ. It means કે Health App Data Exploitation. આરોગ્યના નામે તમારી પ્રાઇવસી વેચાઈ રહી છે. નમસ્કાર મિત્રો, હાલમાં તમે કદાચ કોઈ પણ હેલ્થ એપનો ઉપયોગ કરો છો, જેમ કે Google Fit, Apple Health, FitBit, MyFitnessPal, Step Counter apps. પણ શું તમને ખબર છે કે તમારા પગલાં કાઉન્ટ, હૃદયના ધબકારા, બ્લડ પ્રેશર, મેડિકલ રેકોર્ડ્સ, જીવનશૈલી, આ બધું કોઈ કંપનીઓ વેચી રહી છે? આજનો વિડીયો છે Health App Data Exploitation, અર્થાત તમારું આરોગ્ય તો સુધરે કે ન સુધરે, પણ તમારું ખાનગી જીવન બજારમાં વેચાય છે. આજના યુગમાં લોકો ફિટ રહેવા માટે હેલ્થ ટ્રેકિંગ એપ્સનો ઉપયોગ કરે છે. આ એપ્લિકેશન્સ આપણા પગલાં, આપણે કેટલું ચાલ્યા, કેટલી કેલેરી બર્ન કરી, રાત્રે કેટલી ઊંઘ લીધી, બ્લડ પ્રેશર અને ઘણું બધું નોંધતું હોય છે. પરંતુ આ ડેટા એપના સર્વરમાં જાય છે અને ત્યાંથી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ સુધી પણ પહોંચી શકે છે. કંપનીઓ આ ડેટાનો શું કરે છે? તમારા આરોગ્ય પરથી તમારો જીવનશૈલી, આવક અને દવાઓનો અંદાજ લગાવાય છે. આ ડેટા ઇન્સ્યોરન્સ કંપનીઓ, ફાર્માસ્યુટિકલ કંપનીઓ, એડ્સ એજન્સીસને વેચવામાં આવે છે. તમારું નામ નહીં હોય, પણ તમારા જીવનની આખી વિગતો કોઈના હાથમાં હોય એ ડેન્જરસ છે. એક્ઝામ્પલ તરીકે, તમને ડાયાબિટીસ હોવાનું જોઈને ઓનલાઈન એડ્સમાં તમને ડાયાબિટીક ડાયટ્સ પ્લાન્સ દેખાવા લાગે છે. તમારી ઊંઘ ઓછી હોય તો સ્લીપ ટ્રેકર મશીનની જાહેરાત આવે છે. બીમારીઓ જોઈને ઇન્સ્યોરન્સ કંપની તમારું પ્રીમિયમ વધારે મૂકે છે. મોટી વાત તો એ છે કે આ બધું તમે પોતે એગ્રી કરીને મંજૂર કરો છો ટર્મ્સ એન્ડ કન્ડિશન્સમાં. કેવી રીતે બચી શકાય? હંમેશા એપ પરમિશન્સને ચકાસો, જરૂર ન હોય તેવું પરમિશન ના આપો. ફ્રી એપ કે જે હેલ્થ ટ્રેકિંગ આપે એ ક્યાંક તમારો ડેટા કોપી કરી રહી હોય છે. એપ ડાઉનલોડ કરતા પહેલા તેના રિવ્યૂ વાંચો અને ડેટા પોલિસી જુઓ. એનોનિમસ ડેટા લખ્યું હોય એટલે કે તમારું નામ નહીં હોય, પણ તમારું ઘર, જીમ, રૂટીન બધું જણાઈ શકે છે. સૌથી મહત્વનું તો તમારા આરોગ્ય માટે ડિજિટલ મદદ લો, પણ આખું જીવન ખુલ્લું ના મૂકો. તમારું સ્વાસ્થ્ય તમારું છે, પણ તમારો ડેટા પણ તમારો જ છે. એટલે કે એપ્સને હા કહો, પણ એના એવરી પરમિશન્સને સાવધાન કહો. ડિજિટલ ફિટનેસ ફાઇન છે, પણ પ્રાઇવસી યાત્રા જરા સ્ટ્રોંગ રાખો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર મિત્રના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.